કોબડી ટોલ પ્લાઝાના કર્મચારી ઉપર હુમલો કરવાની ઘટના સામે આવી છે. 5 શખ્સોએ કોબડી ટોલ પ્લાઝાના કર્મચારી ઉપર હુમલો કર્યો. તણસા ગામની ગાડીઓને ફ્રીમાં જવા દેવાનું કહી શખ્સોએ કર્મચારીને માર માર્યો હતો. કોબડી ટોલ પ્લાઝાના ઇન્ચાર્જે વરતેજ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. વરતેજ પોલીસે ફરિયાદ દાખલ કરીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ફ્રીમાં જવા ન દેતા હુમલો કર્યો હતો. ટોલ ઇન્ચાર્જે વરતેજ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. ટોલ પ્લાઝાના કર્મચારી પર કેટલાક લુખ્ખા તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. લગભગ 5 જેટલા શખ્સો હતા જેમણે આ ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કર્યો હતો. ફ્રીમાં ન જવા દેવામાં આવતા આ બબાલ કરી અને ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કર્યો. વિગતો સાથે સંવાદદાતા નીતિન જોડાઈ ગયા છે. નીતિન, શું છે આ ઘટનાને લઈને અપડેટ?
એ ચોક્કસ જણાવી દઉં, ભાવનગર સોમનાથ હાઈવેને જોડતો જે આ રોડ નવો બન્યો છે ત્યાં ટોલ નાકું આવ્યું છે અને ભાવનગર નજીકનું જે કોબડી ગામ છે ત્યાં આ પ્રકારે ટોલ નાકું આવ્યું છે. આમ તો એવું કહી શકાય કે હજી સુધી આ ભાવનગર સોમનાથનો જે રસ્તો છે એ સંપૂર્ણપણે ફોર લેન બન્યો નથી. તે છતાં જે ટોલ ટેક્સ ઉઘરાવવાની જે વાત છે, ટોલ ટેક્સ ઉઘરાવવાનું ચાલુ છે. લાંબા સમયથી લોકોની પણ રજૂઆત હતી કે ટોલ ટેક્સ આ જે છે ન ઉઘરાવવો જોઈએ, હજી રસ્તો પૂરો થયો નથી. તો વારંવાર જે ટોલ ટેક્સનું જે નાકું છે એ વિવાદમાં આવતું હોય છે. ફરી એક વખત જે ઘટના સામે આવી છે, કેટલાક જે કાર ચાલકો છે ત્યાંથી પસાર થયા હતા અને આ કારને મામલાને લઈને અહીંયા બબાલ થઈ હતી. ટોલ પ્લાઝાના જે કહી શકાય કે મેનેજર છે એમની સાથે અને આ કર્મચારીઓ સાથે બોલાચાલી કરી હતી વાહન પસાર થવા દેવાના મામલે, અને ત્યારબાદ ઉગ્ર બોલાચાલી બાદ મારામારી સુધી પણ આ મામલો પહોંચ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને વરતેજ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે.
બિલકુલ નીતિન, આભાર જાણકારી આપવા બદલ. ટોલ કર્મીઓએ ફ્રીમાં ન જવા ન દેતા 5 જેટલા અસામાજિક તત્વોએ ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કર્યો હતો. કોબડી ટોલ પ્લાઝાના કર્મચારીઓ પર હુમલાની આ ઘટના બની છે, જે મામલે અત્યારે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. તણસા ગામની ગાડીઓને ફ્રીમાં જવા દેવા માટે પહેલા તો દબાણ કરવામાં આવ્યું હતું. ટોલ કર્મીઓએ ફ્રીમાં ન જવા દેતા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. અત્યારે ટોલ ઇન્ચાર્જે વરતેજ પોલીસ સ્ટેશનમાં ઘટનાને લઈને ફરિયાદ નોંધાવી છે. ભાવનગરમાં કોબડી ટોલ પ્લાઝાના કર્મચારીઓ પર આ લુખ્ખા તત્વોએ હુમલો કર્યો છે. 5 જેટલા શખ્સોએ ટોલ પ્લાઝાના કર્મચારી પર હુમલો કર્યો. તણસા ગામની ગાડીઓને ફ્રીમાં જવા દેવા માટે આ 5 શખ્સો દ્વારા દબાણ કરાયું હતું. જો કે ટોલ કર્મીઓએ ફ્રીમાં ન જવા દેતા આ શખ્સો દ્વારા તેમની પર હુમલો કરવામાં આવ્યો હતો. અત્યારે ટોલ ઇન્ચાર્જે વરતેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે, તો પોલીસે પણ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. 5 શખ્સો દ્વારા હુમલાની ઘટના બની છે, જેમાં તણસા ગામની ગાડીઓને ફ્રીમાં જવા માટે દબાણ કરાયું હતું અને ટોલ કર્મીઓએ ગાડીઓને ફ્રીમાં ત્યાંથી ન નીકળવા દેતા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે.
ટોલ ઇન્ચાર્જે વરતેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. કોબડી ટોલ પ્લાઝાના કર્મચારીઓ પર હુમલાની ઘટના બની છે. 5 શખ્સોએ કોબડી ટોલ પ્લાઝાના કર્મચારીઓ પર હુમલો કર્યો છે. તણસા ગામની ગાડીઓને ફ્રીમાં જવા દેવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. જો કે ટોલકર્મીઓએ ગાડીઓને ફ્રીમાં ન જવા દેતા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ટોલ ઇન્ચાર્જે વરતેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. ભાવનગરમાં કોબડી ટોલ પ્લાઝાના કર્મચારીઓ પર લુખ્ખા તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. 5 શખ્સોએ હુમલો કર્યો છે. તણસા ગામની ગાડીઓને ત્યાંથી ફ્રીમાં જવા દેવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. જો કે ટોલ કર્મીઓએ ફ્રીમાં ગાડી ન જવા દેતા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. ટોલ ઇન્ચાર્જે વરતેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે.